કેશોદના ફાગડી ગામે રસ્તા મુદ્દે ઉગ્ર વિરોધ, પોલીસ કાર્યવાહી, વૃદ્ધ બેભાન થતા 108 મારફતે હોસ્પિટલમાં ખસેડાયા. ફાગડી ગામે રસ્તા પ્રશ્ને હોબાળો, ગ્રામજનો રસ્તા ઉપર ઉતર્યા, પોલીસ કાફલો તૈનાત અને વૃદ્ધ બેભાન છે. અંદાજિત 3 તાલુકાની પોલીસ બોલાવાઈ છે. કેશોદ તાલુકાના ફાગડી ગામે લાંબા સમયથી પડતર રહેલા રસ્તા મુદ્દે આજે ભારે હોબાળો સર્જાયો હતો. એરપોર્ટનું કામ ચાલુ હોય ગામના રસ્તામાં અસંખ્ય વળાંક હોવાના કારણે ગ્રામજનો સીધા રસ્તા મુદ્દે વિરોધ કરતા રોષે ભરાયેલા ગામના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિરોધની જાણ કેશોદ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ફાગડી ગામે પહોંચ્યો હતો. સ્થિતિ કાબૂમાં લેવા પોલીસ દ્વારા કેટલાક વિરોધકારોને અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન બહેનો પોલીસ વાહનમાંથી નીચે ઉતરવા ઇનકાર કરતા થોડા સમય માટે રકઝક સર્જાઈ હતી. વિરોધ ઉગ્ર બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ દરમિયાન એક વૃદ્ધ વ્યક્તિ અચાનક બેભાન થઈ જતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પરિસ્થિતિ વધુ ગંભીર બનતા કાયદો વ્યવસ્થા જાળવવા 3 તાલુકાની પોલીસને તાત્કાલિક બોલાવવાની ફરજ પડી. હાલ પોલીસ દ્વારા પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં આવ્યો. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગ્રામજનો દ્વારા રસ્તાની તાત્કાલિક સુધારણા કરવાની માંગણી ઉઠાવવામાં આવી છે. તંત્ર સામે કડક આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
surat તાલુકાનું ફાગડી ગામ મારું, સરપંચ તરીકે હું ફરજ બજાવું છું અને મારા ગામના રસ્તાને કારણેથી હું ડોક્યુમેન્ટ એનો જે અમારો જે નકશો કાયદેસરનો આવે એ હું માગવા ગયો હતો સોલંકી સાહેબ અને સાંગાણી સાહેબ પાસેથી, તો મને આપના ડીએસપી સાહેબે બાવડું પકડી અને ઢસડી અને મને એની પોતાની ગાડીમાં બેહાડી દીધી અને મારા કાયદેસરના જે મારા પંચાયતના કાગળિયા અને મારો ઠેલો જે છે એ અત્યારે એ સ્થળ જગ્યા ઉપર પડ્યો છે, એની કાંઈ પણ એમાં ડોક્યુમેન્ટ જાય તો એ જવાબદારી સાંગાણી અને સોલંકીની રહેશે. સીધો કરવા બાબતથી મેં નકશો માગ્યો હતો તો નકશો મને પરત ના આપતા અમારા ગ્રામજનો ઉગ્ર થયા અને બધાને અરેસ્ટ કર્યા છે અને અત્યારે અમે કેશોદના પોલીસ સ્ટેશને લોકઅપમાં છીએ.
મારું નામ છે રાણાભાઈ હીરાભાઈ ચૌહાણ, મારું ગામ છે ફાગડી. એટલે અત્યારે તમે રસ્તા બાબતે બધા આંદોલન કરીએ છીએ કે રસ્તા હાથ છે ને કેટલા વાંક આવે છે, એટલે ફાગડી સાસુ કરે છે પણ સરકાર માનતી નથી. તો અત્યારે અમે ત્યાં મારી વાડી પાસે જ મારી વાડી છે રોડ નીચે ત્યાં, એટલે હું રોડ માથે ઊભો હતો સાઈડમાં અને બધા મને દોડીને ગામમાં આ બાઈઓ ને ભાઈઓ એ કે તમે રોડ માથે બેસી જાઓ, એ બધા બેઠા હતા. એટલે હું બેવા નતો, મને ઢળીને નાખ્યો. હવે પોલીસવાળા મને ઉપાડીને બસમાં નાખી દીધો, ઢળીને લઈ ગયા ચાર પોલીસવાળા. હવે દેખો તો કે આ પોલીસવાળા હતા સાહેબ, બાકી મને ખબર નથી. પાછી હું અહીંયા લેવા અત્યારે સરકાર દવાખાને છે એટલી મને ખબર છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.